દર વર્ષે PM નરેન્દ્ર મોદી દ્વારા બૉર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પે ચર્ચા યોજવામાં આવતી હોય છે. સમગ્ર દેશના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે PM મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાતા હોય છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો શાળાઓમાં પણ વિડીયો કોન્ફરન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. જેમાં વાત કરવામાં આવે તો PM મોદીની પરીક્ષા પે ચર્ચા થઈ હતી અને ખાસ કરીને અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી નૂતન ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મેયર શ્રીમતી પ્રતિભા જૈન, સરકારી અધિકારીઓ, વાલીઓ વગેરે ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે PM મોદીએ વિદ્યાર્થીઓને અનોખી રીતે પ્રોત્સાહિત કર્યા હતા. ન્યૂઝ ફોર India ની ટીમે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે ખાસ વાતચીત કરી હતી. બિલકુલ, જો વાત કરવામાં આવે તો પરીક્ષાઓ હવે નજીક આવી રહી છે. PM મોદી પરીક્ષા પે ચર્ચામાં દર વખતે સ્ટુડન્ટ્સને કંઈક ને કંઈક નવું આપતા હોય છે. આ વખતે પણ PM મોદીએ બહુ જ સુંદર કેટલાક સજેશન્સ સ્ટુડન્ટ્સ માટે કર્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી નૂતન હાયર સેકન્ડરી જે સ્કૂલ છે ત્યાંના વિદ્યાર્થીઓએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે બેસીને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળ્યો. તો આવો આ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ પૂછીએ કે ભાઈ, આજે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હતો તે કેવો લાગ્યો અને તમે શું શીખ્યા? શું નામ છે તમારું?
મારું નામ ધ્વની ત્રિવેદી છે.
અચ્છા ધ્વની, PM મોદી સાહેબે આજે જે કહી શકાય કે પરીક્ષા પે ચર્ચાનું આખું એક સમગ્ર 2 કલાક સુધી એમણે બહુ જ સરસ કેટલાક સજેશન્સ આપ્યા, શું કહેશો?
અમને ઘણું બધું સારું શીખવા મળ્યું. એક્ઝામ્સના ડિપ્રેશનને કેમનું હેન્ડલ કરવાનું છે એ ખબર પડી. ઘણી બધી ઇન્ફોર્મેશન્સ મળી. હેન્ડલ બધું કેવી રીતના કરવાનું છે, કેમનું મેનેજ થશે બધા સિલેબસ એ ખબર પડી. આપણા પેરેન્ટ્સને આપણે કેમનું પ્રાઉડ ફીલ કરાવવાનું છે એ ખબર પડી અને ઘણી બધી જાણકારી મળી અમને.
ઓકે, અનેક વિદ્યાર્થીની પણ અમારી સાથે જોડાયા છે. શું નામ છે તમારું?
અદિતિ ગર્ગ.
અચ્છા અદિતિ, પીએમ સાહેબે જે આજે આખી વાત કરી, તમારી સાથે સીએમ સાહેબ પણ બેઠા હતા આજે તો આગલી હરોળમાં, બંને મહાનુભાવો સાથેનો અનુભવ કેવો રહ્યો અને ખાસ કરીને જે પીએમ મોદીએ વાત કરી પરીક્ષા વખતે જે તણાવ ફીલ કરી રહ્યા છો, શું કહેશો એના વિશે?
પહેલી વાત તો એ કે અમને બહુ સારું લાગ્યું કે પીએમ સરે અમારું આટલું ધ્યાન રાખ્યું કે એમણે અમારું મતલબ પરીક્ષા પે ચર્ચા અમારી જોડે ડિસ્કસ કર્યું અને એક્ઝામમાં સૌથી વધારે સ્ટ્રેસ હોય છે ને એમણે અમને કીધું કે કેવી રીતના સ્ટ્રેસ દૂર કરવાનું અને ઘણી અમને બહુ બધું કીધું કે કેવી રીતના એક્ઝામ તમારે આપવાની છે અને સ્ટ્રેસ ઘણું બધું હોય છે એક્ઝામમાં જે અમે કહી નથી શકતા.
બિલકુલ ભાઈ, આ જો વાત કરવામાં આવે તો જે કહી શકાય કે અમારી વખતે કોઈ પીએમ આવું આ કહેતા નહોતા. અમારી સાથે શિક્ષક પણ જોડાયા છે, શિક્ષિકા મેડમ. કહી શકાય કે જો આપણી વખતે આવું કંઈક હોત, આપણને સ્કૂલમાં આવું કોઈક સજેશન આપતું હોત, તો શું તમને લાગે છે, કેવું લાગી રહ્યું હોત?
તો આપણે પણ સ્ટ્રેસ ફ્રી એક્ઝામ આપી શકત. પણ આ પીએમને જે પ્રોગ્રામ કર્યો છે પરીક્ષા પે ચર્ચા માટેનો, એનાથી બાળકોની અંદર જે સ્ટ્રેસ હોય છે પરીક્ષાને લગતો, એ સ્ટ્રેસ એમનાથી ઓછો થાય છે કે ના, હવે અમારે બેસીને શાંતિથી પ્રિપેરેશન કેવી રીતના કરવી એક્ઝામ માટે, એનો એમને આઈડિયા આવે છે. અને પેરેન્ટ્સ જે છે એ પણ પરીક્ષાથી થોડા સ્ટ્રેસ ફ્રી રહે કે ના, અમારું જે પાલ્ય છે યા અમારું કોઈ ડોટર છે યા સન છે એ વ્યવસ્થિત રીતે ભણી ભણી લેશે એની જાતે એમ. આ પીએમના પ્રોગ્રામ પરથી એટલી સારી વસ્તુ શીખવા મળી છે.
બિલકુલ, અનેક ટીચર જોડાયા છે. સર, આજે પીએમ મોદી સાહેબે બહુ જ સારી સારી વાતો કરી, સ્ટ્રેસ ફ્રી કેવી રીતે રહેવું, સ્ટ્રેસ લેવો તો કેટલો લેવો, આ બધા વિશે એમણે ચર્ચા કરી. શું કહેશો સ્ટુડન્ટ્સ માટે?
મેઇન તો આ વસ્તુ ખાસ અમને એ જાણવાની, આ ફક્ત સ્ટુડન્ટ માટે હતું, ટીચરો માટે પણ ઘણું બધું શીખવા લાયક હતું. જેમ કે અમુક અમુક જે માર્ગદર્શન શિક્ષકોએ આપવું જોઈએ એ આપણા પીએમ સાહેબે આપણને બહુ સારી રીતે શીખવાડ્યું છે કે કેવી રીતે આપણે એમને શીખવાડી શકીએ છીએ કે એક્ઝામ ટાઈમે કેવી પ્રિપેરેશન કરવી અને કેવી રીતે ઇઝીલી એ લોકો એ ટેન્શન ફ્રી રીતે એક્ઝામ આપી શકે.
બિલકુલ સર, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. અહીંયા વાત કરવામાં આવે તો પરીક્ષા પે ચર્ચા બહુ જ એક કહી શકાય કે સફળ કાર્યક્રમનું આયોજન ઘાટલોડિયા નૂતન હાયર સેકન્ડરી સ્કૂલ સાથે થયું. અને ભાઈ, વાત સાચી જ છે કે જ્યારે પણ તમે પરીક્ષા આપવાના હો ત્યારે કેટલોક સ્ટ્રેસ આવી જતો હોય છે, પેરેન્ટ્સ સ્ટ્રેસમાં આવી જતા હોય છે. ટીચર્સ માટે પણ કેટલાક બહુ સારા સજેશન હતા, પરંતુ છેવટે એક જ વસ્તુ છે, મહેનત કરો, સ્ટ્રેસને બને તેટલો ઓછો લો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સ્ટ્રેસ ફ્રી થઈને તૈયારી કેવી રીતે કરવી તેનું માર્ગદર્શન તમે તમારા શિક્ષકો પાસેથી પણ લઈ શકો છો. પેરેન્ટ્સે પણ કેટલીક વાતો આમાંથી ખરેખર જાણવા જેવી હતી. કેમેરા પર્સન હરીશ પારકર સાથે Kumar Barot, News for India, Ahmedabad.